ગણેશ ઉત્સવના સાતમા દિવસે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ વિવિધ ગણેશ પંડાલમાં શ્રીજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી. ડભોઈ શહેર તેમજ તાલુકામાં વિવિધ સ્થળો ઉપર ગણેશ ભક્તો દ્વારા શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. પર્યાવરણને ધ્યાનમાં રાખીને યુવક મંડળો હવે ઇકો ફ્રેન્ડલી ગણપતિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છે, ત્યારે સાતમા દિવસે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ વિવિધ વિસ્તારોમાં સ્થાપના કરેલ ગણેશજીની આરતી કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. ડભોઈના વડાજ ખાતે બાલાજી મંદિરે સ્થાપિત મનમોહક ગણેશજી, ચાંદોદ ખાતે શ્રી ધનેશ્વર યુવક મંડળના રાજા, તરવારી ટેકરા, મલ્હારરાવ ઘાટ શ્રી ગણેશ યુવા શક્તિ મંડળ, દયારામ ચોક યુવક મંડળ, ચોકસી બજાર યુવક મંડળ જેવા પંડાલમાં બિરાજમાન શ્રીજીની આરતી કરી હતી. સાથે સાતમા દિવસે અનેક ગણેશ મંડળો દ્વારા ગણેશજીનું ભક્તિમય વાતાવરણમાં વાજતે ગાજતે નર્મદા નદીમાં વિસર્જન કર્યું હતું. આ પ્રસંગે ચાંદોદ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર ભાદરકા તેમજ પોલીસ જવાનોએ કડક બંદોબસ્ત રાખ્યો હતો, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં સાતમા દિવસે ગણેશજીનું વિસર્જન પૂર્ણ થયું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી, દત્તુ સોલંકી, ચાંદોદ સરપંચ દીપ્તિબેન સોની, ડેપ્યુટી સરપંચ ભરતભાઈ માછી ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ગણેશજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી.
આજે ગણેશ મહોત્સવનો સાતમો દિવસ છે અને આજના દિવસે દક્ષિણ પ્રયાગથી ચાંદોદ ખાતે ગણપતિની ચાર જેટલા મંડળોમાં આરતી કરી છે, પૂજા કરી છે અને ગણેશજીના આશીર્વાદ લીધા છે. સાથે સાથે ડભોઈ તાલુકાના વડજ ગામ, ત્યાં પણ રણછોડજી મંદિરમાં બિરાજતા ગણ ગણેશજીની આરતી કરી છે અને આશીર્વાદ લીધા છે. ગણપતિ પાસે એટલી જ પ્રાર્થના કે ડભોઈ વિધાનસભાના વિકાસના જે કામો ચાલે છે, વિકાસમાં કોઈ વિઘ્ન ના નાખે અને વિઘ્ન નાખે તો વિઘ્ન દૂર કરવાની મને શક્તિ આપે, એ જ અભ્યર્થના. જય ગણેશ.